નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં અત્યારે ઉત્તરાયણ તહેવારનો માહોલ જામ્યો છે. જો કે અમદાવાદના લોકોએ ઉત્તરાયણ તહેવારની ઉજવણીમાં બેવડો આનંદ લીધો છે. શહેરીજનોએ પતંગ ચગાવવાની સાથે ફ્લાવર શોનો પણ લહાવો લીધો છે. શહેરમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે એએમસી દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરીજનોએ તહેવારમાં ડબલ મજા માણી છે. ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના પ્રથમ દિવસે ફ્લાવર શોમાં મુલાકાતીઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. અત્યાર સુધીમાં સૌથી વધારે એક લાખ એક હજાર આઠસો નેવ્યાશી લોકો એક જ દિવસમાં મુલાકાત લીધી હતી. ફ્લાવર શોમાં મુલાકાતીઓના ભારે ઘસારો જોતા એએમસીને પણ સારી કમાણી થઈ છે. પ્રારંભિક આંકડા મુજબ ચૌદમી જાન્યુઆરી એક જ દિવસમાં લાખોથી પણ વધુ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી અને જેના કારણે એક જ દિવસમાં એએમસીને ફ્લાવર શોની છ્યાસી લાખ નવ હજાર આઠસોની આવક થયાનું અનુમાન છે. એક બાજુ પતંગબાજો પતંગ ચગાવી ઉજવણી કરી રહ્યા છે, તો બીજી બાજુ રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોની મુલાકાત લઈ તહેવારમાં બેવડી ઉજવણીનો આનંદ પણ લઈ રહ્યા છે. લોકોનો આવો અધધ ઘસારો જોતા લાગે છે કે આ વર્ષે પણ અમદાવાદનો flower show Guinness Book of World રેકોર્ડમાં સ્થાન મેળવશે.